હાય, હવે નિયાલ થયા. હું હું નિયાલ થયા. હવે જો આ ગાભા આડા આવતા બંધ થાહે. આ કટલેરીયું જ્યાં આવે ત્યાં, ફ્રીજ ઉપર જોવો તો ઇયરિંગ્સ રખડતું હોય, ટેબલ ઉપર જોવો તો રિંગ રખડતી હોય, વાં જોવો તો બોલોયું રખડતું હોય. લેન મમ્મી, આમાં પ્લેટ કાઢી દેતો, લેન મમ્મી, આમાં પ્લેટ ભરી દેતો. નવ દી થયા કંટાળી હતી. શેરી ગરબામાં જવું જ નથી અને આપણું લોહી પીધા રાખે, ચણિયા ચોર્યું ચણિયા ચોર્યું. હવે શાંતિ થઈ અને હવે છે ને કામે વરગજો તું જરામ હો, ક્યાંય જવાનું જ નથી આ વખતે. હવે છે ને દિવાળીના કપડાં પછી જ આવશે, જ્યાં સુધી તમે ધૂજારા નહીં કરો ને તો. ક્યાં ભાગ્યા તૈયાર થઈ? હજી હું બોલું છું તોય લે. હજી દશેરા આવ્યા નથી, આજ હજી કાલ દશેરા ગયા ને આજ તો મેડમ તૈયાર થઈને ઉપડા. થાક ઉતરી ગયો? કાલ તો એમ કહેતી હતી મને થાક ઉતારવો હશે. હજી અઢી અઢી વાગ્યા સુધી ઠેકડા માર્યા ને. ક્યાંય જવાનું જ નથી. દિવાળીના કપડાં રૂમ આખો રૂમ સાફ થઈ જાય ને પછી જ આવશે, ત્યાં સુધી દિવાળીના કપડું એક નહીં આવે. એ ભલે જેને જે લેવું હોય, હું આવીશ તાર ભેગી. કેમ માનું તો ગમે નહીં તમને? બસ ફ્રેન્ડ જોડે જ જાવું, ફ્રેન્ડનું જ ગમે. અને ટૂંકા ટૂંકા ટી શર્ટ લઈને આવતી હતી ને, કરું પોતામાં કરી નાખી, એક ટી શર્ટ પહેરવા નહીં દઉં. ડ્રેસ લઈને આવજે, પેન્ટના થપ્પા પડ્યા છે, હવે આ વખતે ડ્રેસ લઈ આવજે, કુર્તો ને પ્લાઝો ને કુર્તો ને પેન્ટ ને જે લેવું હોય. હું આવીશ ભેગી. અત્યારે રૂમ સાફ કરવાની છે, ક્યાંય નથી જવાનું, કપડાં બદલાવો જાઓ. નહીં, આ પપ્પાને ફોન કરીને પપ્પાને ના પાડી દઈશ. પપ્પા ફોન કરી દઈએ, પપ્પાને ફોન કરવો એટલે શું છે? જવાનું નથી એટલે જવાનું જ નથી. એ હાલો, એ હા, ઓલી સ્વીટુન ફોન આવે ને તો એ ના પાડી દેજો, કપડાં લેવા જાવ, હજી નવરાત્રીને પૂરા નથી થતા તો કપડાં લેવા જાવ કપડાં લેવા જવા કરે છે. હા, એ હમણાં ફોન કે મારા પપ્પાને ફોન કરીશ, ફોન કરે ને તો ના પાડી દેજો હો, નકર આપણે બેન માથાકૂટ થઈ જાય હેંજે. જો આ પાડી તો અહીંયા હજી રૂમ સાફ નથી થઈને કપડાને ગગી ન થઈ, માના કપડાં નથી લેવા, ના જ પાડી દેજો. ના રે ના, હું જ કાંઈ ફોન નથી કરતી કોઈને. એનો આવ્યો તો હું રસોઈ બનાવી સાંજે એમ કરીને હું ક્યાં ના પાડું છું? પપ્પાને ફોન કર્યો ને એટલે કર્યો તોય તમારા થોડા બીએ છે, આમ તમારા માસ, હું તાર માસું, તું થોડી માર માસો. હમ ના, જેટલી ચણિયા ચોરીયું છે ને બધી એક પેકિંગ કરી અને ફિનાઇલની ગોળી મૂકીને મૂકી દેજે માડી આમ થેલો આખો પોરે, એક ચણિયા ચોરી નથી લેવાની, ઈ જ લેવાની, આજ પહેરવાની છે બધી. એક ચણિયા ચોરી પોર ના લેવા દઉં. આખું વરસ કપડામાં ને કપડામાં જ પૈસા નાખવા છે તે કરીને હું ક્યાં ના પાડું છું?
એ મેં કઈ ના નથી પડ્યું, મમ્મીએ ફોન કર્યો તો તમને એમ કહેતી, મેં કઈ ના નથી પડી, પૂછે ને. કા શું કીધું? હા, તો અમે એ જ કહીએ છીએ, હજી તો વીસ દી છે. બસ એક આવડી ગયું રિહાતા. કાંઈ ના ખાવ તો અમારે હાટું થોડા ખાવશું હો. હુઈ જાવ સાનમુનીના. રૂમ સાફ કર્યા, રૂમ સાફ કરાવવાનો છે. હાયરો હાય રૂમ સાફ થાય ને પછી જ કપડાં લેવા જવા હે. જેને ભેગું જવું હોય એને ભેગું, ભલે તાર ફ્રેન્ડ ભેગું જવું હોય. આથી કાનિયા નહીં ના પાડી દીધી મેં. એને તો તાર પપ્પા જ જવાના છે ભેગા. તું સો એક, હું એકલી લઈ આવીશ. આ વખતે તાર પપ્પાને કહી દેવું છે, રોકડાય ના આપે ને ખાતામાંય ના નાખે, મને જ આપશે. મારે જ લેવા છે. જેવા કપડાં લેવાય ને એવા હું જ ભેગી આવીશ. આ જેને લેવી હોય ને ભેગી લઈ લેજે, પણ હું આવીશ ભેગી. દિવાળીના આવા લેવા ને તેવડા. ત્યાં ગામડે આવડા આવડા ટૂંકા ટૂંકા ટી શર્ટ પહેરીને રખડાતા હશે. અને જો ઓલી શેરીમાં બધું કહેતી હતી કે ઓલી તાર બેનપણી છે ને રીતુ, શું નામ છે? હા, રીતુ, ટૂંકા ટૂંકા ટી શર્ટ પહેરીને નીકળે છે. જી શેર જેવી સોસાયટી હોય ને એ પ્રમાણે રહેવાય. હા, પણ તું નથી પહેરતી એનું કહું છું, તારું નથી કહેતી, તને પહેરવા છે ના દઈએ તું પહેર. એ ઓલા બાજુવાળા માસી કહેતા હતા કે તમારે સ્વીટું ભેગી ઓલી રીતુ આવે ને એ એવું જ કપડાં પહેરીને નીકળે છે. એ કે માર્કેટમાં ને ફાર્કેટમાં ને ભેગી દોડી જાય, એને હમું બધાય જોતી હોય બધી બાયું, તાર હમું ના જોવે? જાતી જ નહીં એને ભેગી, એને કપડાં લેવા આવવાનું જ નથી ભેગું. એ તો એવા જ લેવડાવે પછી. તમારે હાહરે જઈને જી પહેરવું હોય એ પહેરજો, અહીંયા તો પહેરવા જ નથી દેવાની એવા કપડાં. હાથી લેજે ને પેન્ટ ટી શર્ટ કોણ ના પાડે છે? મેં ના પાડી તને પેન્ટ ટી શર્ટ લેવાની? પણ ટૂંકા નહીં, ઘરમાં કાનો હોય તાર પપ્પા હોય એવા પહેરીને રખડાય? એને જ શરમ નથી, આપને તો છે કે નથી?